નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ટીમ અતુલ્ય વારસો દ્વારા રવિવાર દિનાંક સાતના રોજ ગાંધીનગર આંબેડકર ભવન ખાતે ગુજરાતભરમાંથી આમંત્રિત એકસો એકત્રીસ વિશેષ હેરિટેજ સાધકોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં એકવીસ બાળકોનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. ગુજરાતના ગાંધીનગરમાં એક સાથે આટલી મોટી સંખ્યામાં કલા સાધકોને સન્માનિત કરવાની આ પ્રથમ અદ્ભુત ઘટના બની હતી. પદ્મશ્રી જોરાવરસિંહ જાદવની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે અધિક કલેક્ટર પ્રદીપસિંહ રાઠોડ, આંબેડકર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અમીબેન ઉપાધ્યાય, જાણીતા કલાકાર મકરંદ શુક્લા, ઇતિહાસવિદ ડો. વિશાલ જોશી, કલાતીર્થના અધ્યક્ષ રમણીકભાઈ ઝાપડિયા, સામાજિક કાર્યકર્તા મિત્તલબેન પટેલના વરદ હસ્તે વિવિધ વિષયના સાધકો સંવર્ધકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. અતુલ્ય વારસો આઈડેન્ટિટી એવોર્ડ ઇતિહાસ અને પુરાતત્વ, કલા અને સંસ્કૃતિ, પર્યાવરણ અને જળ સંરક્ષણ, પ્રદર્શિત કરી શકાય તેવી કલાઓ, ચિત્ર, સંગીત, રંગોળી, હસ્તકલા વગેરે, લેખન અને પ્રકાશન, હેરિટેજ પ્રવાસન, આ પાંચ ક્ષેત્રમાં સારી કામગીરી, ફરજ નિભાવી રહેલ વ્યક્તિ, સંસ્થા, સમુદાયને સન્માનિત કરવામાં આવે છે. આ કાર્યક્રમની શરૂઆત આંતરરાષ્ટ્રીય કલાકાર ભરત બારિયા અને અક્ષય પટેલે શિવ સાધના પ્રસ્તુતિ દ્વારા કરી. ત્યારબાદ મુરાલાલાએ કચ્છી ભજનની પ્રસ્તુતિ કરી હતી. ગાંધીનગર જિલ્લાના ચાર સર્જકોને આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગાંધીનગર સાહિત્ય સભાના પૂર્વ અધ્યક્ષ અને જાણીતા કટાર લેખક સંજય થોરાતને ગુજરાતની વિરાસતને લેખન દ્વારા લોકભોગ્ય બનાવવા માટે પદ્મશ્રી જોરાવરસિંહ જાદવના હસ્તે, જ્યારે ભીખુ કવિને સાહિત્ય માટે, તૃપ્તિબા રાઓલને હેરિટેજ સંવર્ધક અને ધ્રુવ ગોસાઈને પર્યાવરણ માટે આ એવોર્ડ અન્ય મહાનુભાવોના હસ્તે એનાયત કરવામાં આવ્યો હતો. ગાંધીનગરમાં છેલ્લા અગિયાર વર્ષથી ખૂબ સાતત્યપૂર્ણ રીતે દર મહિનાના પ્રથમ રવિવારે પુસ્તક પરબનું આયોજન કરવામાં આવે છે. બલરામ મંદિરમાં એપ્રિલ માસની પુસ્તક પરબમાં પાંચસો એક પુસ્તકો અને એકસો પાંચ સામયિકો ભેટમાં મળ્યાં હતા, જ્યારે એકસો ચુમ્મોતેર પુસ્તકો અને ત્રેસઠ સામયિકો પુસ્તક પ્રેમીઓ ભેટ રૂપે પરબમાંથી લઈ ગયા હતા. પુસ્તકોની સાથે હેપ્પી યુથ ક્લબ દ્વારા મુલાકાતીઓને હેપ્પી ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું હતું. હેપ્પી યુથ ક્લબના સમીરભાઈ રામી અને મિત્રો ચકલી ઘર સાથે હાજર રહ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં વડીલો, યુવાઓ, બહેનોએ હાજર રહી પોતાની પસંદગીના પુસ્તકો અને સામયિકો લીધાં હતા. અંદાજે બસો મુલાકાતીઓએ પરબની મુલાકાત લીધી હતી. પુસ્તક પરબ ટીમના સહયોગીઓ પ્રજ્ઞાબેન પટેલ, ગજેન્દ્રસિંહ વાઘેલા, રણછોડભાઈ પરમાર, રોહિણીબેન, અશોકભાઈ ત્રિવેદી, કિન્નરીબેન ત્રિવેદી, ઈશ્વરભાઈ ચૌધરી, હિતેશભાઈ પરમાર, અજય ઉપાધ્યાય, સમીરભાઈ રામી, સમીરભાઈ શાહ, તાહિરભાઈ, સંજયભાઈ થોરાત, વિષ્ણુસિંહ ચાવડા, એન પી થાનકી, ધાર્મિકભાઈ વગેરેએ વ્યવસ્થા સંભાળી હતી. માતૃભાષા અભિયાન અંતર્ગત આત્મન ફાઉન્ડેશન દ્વારા સારા પુસ્તકોના વાંચન અને માતૃભાષાના પ્રસાર હેતુ આ પરબ યોજવામાં આવે છે.
ગાંધીનગર સેક્ટર પાંચ સિનિયર સિટીઝન સેવા મંડળ દ્વારા સેક્ટર પાંચ સિનિયર સિટીઝનો અને સેક્ટર ચારના સિનિયર સિટીઝનો વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટ સ્પર્ધાનું આયોજન તારીખ આઠ એપ્રિલ બે હજાર ચોવીસને સોમવારે સવારે સાત વાગ્યા સેક્ટર ચારના ગ્રાઉન્ડ ઓંકારેશ્વર મહાદેવ મંદિર નવરાત્રી ગ્રાઉન્ડમાં સેક્ટર પાંચ સિનિયર સિટીઝનો અને સેક્ટર ચારના સિનિયર સિટીઝનો વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટ સ્પર્ધા બંને સેક્ટરોના સિટીઝનો વચ્ચે યોજાઈ હતી. બંને ટીમના ખેલાડીઓને ઉત્સાહ વધારવા, પ્રોત્સાહિત કરવા અને ક્રિકેટ ટુર્નામેન્ટ પ્રત્યક્ષ નિહાળવા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.